જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવી વાર્તામાં. તો મિત્રો, આજે એક ટૂંકી અને રહસ્યમય વાર્તા લઈને આવી છું. તો મિત્રો, વાર્તામાં અંત સુધી બન્યા રહેજો અને વાર્તા ગમે તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને બધી વાર્તાઓ મળતી રહે. મિત્રો, તો વાર્તા શરૂ કરીએ. દિશા આજે પણ પાર્ટીમાંથી મોડી આવી, સીધી રૂમમાં જઈને કસકસાટ ઊંઘી ગઈ. દિશાને party એન્જોય કરવી બહુ ગમતી. પાર્ટીમાં ખૂબ પીતી અને ભરપૂર ખાતી. મિત્રો સાથે બિંદાસ થઈને એન્જોય કરતી. દરેક પાર્ટીમાં દિશાની હાજરી પાર્ટીની રોનક વધારી દેતી. દિશાનું ડ્રેસિંગ બધાના આકર્ષણનું કેન્દ્ર રહેતું. દિશા હાજર હોય ત્યાં સુધી party આમંત્રિતોથી ભરચક રહેતી. દિશાની વિદાય સાથે party હોલ ખાલીખમ થઈ જતો, એટલે મિત્રો મોડે સુધી દિશાને પાર્ટીમાં રોકી રાખતા. કોઈ party એવી નહોતી કે જેમાં દિશાની હાજરી ન હોય. દિશા શહેરના પ્રખ્યાત advocate જમનભાઈ દેસાઈની એકલોતી beti હતી. પૈસાની જમનભાઈ પાસે કોઈ કમી નહોતી. જમનભાઈનું નામ વકીલાતમાં બહુ ઊંચું હતું. આમ તો સિવિલ અને ક્રિમિનલ બંને પ્રેક્ટિસ કરતા, પણ ક્રિમિનલમાં તેનું સ્થાન મોખરાનું હતું. જમનભાઈ કોઈ અસીલનો કેસ લે એટલે સામેની પાર્ટીને સારામાં સારા વકીલને રોકવો પડતો, આવી ધાક હતી જમનભાઈની. જમનભાઈ કામકાજમાં એટલા વ્યસ્ત રહેતા કે ઘર ગૃહસ્થીમાં બરોબર ધ્યાન આપી શકતા નહોતા. જમનભાઈના પત્ની પણ સામાજિક કાર્યો, સંમેલન, મીટિંગ વગેરેમાં વ્યસ્ત રહેતા હતા, એટલે દિશા ઉપર કોઈ જાતનું અનુશાસન નહોતું. આ તેનું જ પરિણામ હતું કે દિશા મોડે સુધી ક્લબ કલ્ચરમાં પાર્ટીમાં વ્યસ્ત રહેતી. બધી જ મર્યાદાઓ ઓળંગી ચૂકી હતી. દિશાનો સ્વભાવ ઉગ્ર, ઝઘડાળુ, તોફાની, મસ્તીખોર હતો. કોઈ એવી party નહોતી કે જેમાં દિશાને કોઈ સાથે ઝઘડો, બોલાચાલી ન થઈ હોય. દિશાને મિત્રો કરતાં દુશ્મનો વધારે હતા, પણ પાર્ટીની રોનક વધારવા બધા જ party, પિકનિકમાં દિશાને આમંત્રણ અચૂક આપતા. દિશા સવારે સફાળી જાગી ગઈ. અચાનક તેણે જોયું તો તેના ગળાથી થોડાક નીચેના ભાગ ઉપર એક તાજું મધમધતું દેશી ગુલાબનું ફૂલ પડેલું હતું. દિશા વિચારમાં પડી ગઈ, ગુલાબનું અને તે પણ તાજું મધમધતું ફૂલ ક્યાંથી આવ્યું અને આ જ જગ્યાની પસંદગી કેમ કરી? બધા જ હાઉસકીપિંગ કર્મચારીઓને બોલાવ્યા, પૂછ્યું કે મારા રૂમમાં કોણ આવ્યું હતું?
આ ગુલાબનું ફૂલ અહીં ક્યાંથી આવ્યું? કોઈને કાંઈ ખબર નહોતી. દિશાએ બધાને ધમકાવીને કાઢી મૂક્યા. દિશા વિચારવા લાગી કે આવું ફૂલ મેં ક્યાંક જોયું છે, યાદ નથી આવતું. કોણ આવ્યું હશે? શું કામ આવ્યું હશે? મને આ ગુલાબના ફૂલથી શું કહેવા માંગે છે? દિશા પાસે પ્રશ્નો ઘણા હતા પણ જવાબ કોઈ મળતો નહોતો. ફરી એક દિવસ દિશા party માંથી આવીને સૂઈ ગઈ. સવારે પાછું એ જ આશ્ચર્ય, નવાઈ અને ડર ઊભો થયો. આજે ગુલાબના ફૂલ સાથે એક કાંટો પણ હતો. દિશા ડરી ગઈ કે શું કોઈ મારું દુશ્મન મને મારી નાખવાની sajish કરે છે? થોડા દિવસ પહેલા તરુણે મને ધમકી આપી હતી કે advocate ની દીકરી છો તો શું થઈ ગયું, હું તને બરોબરનો પાઠ ભણાવીશ. દિશાનો આખો દિવસ ટેન્શનમાં ગયો. મમ્મી પપ્પાને વાત કરી શકાય એવું નહોતું. મમ્મી પપ્પા વાત જાણીને બહાર જવાનું જ બંધ કરાવી દે. દિશાએ વિચાર્યું હું party માંથી આવું તે રાત્રિની સવારે જ આ બનાવ બને છે. હું બેડરૂમની ચાવી જ બેડરૂમ બંધ કરી મારી સાથે લેતી જઈશ એટલે મારી ગેરહાજરીમાં બેડરૂમમાં કોઈ સંતાઈ રહેતું હોય તો તે સંતાઈ ન શકે. દિશાએ ચાવીથી બેડરૂમ ખોલ્યો ને મીઠી માદક ખુશ્બુ તેના નાકમાં પેસી ગઈ. બેડ સુધીનો માંડ માંડ પહોંચીને બેડમાં પડી એવી ઘસઘસાટ ઊંઘી ગઈ ને બીજી સવારે. દિશા સવારે જાગી. આજે તેને નવાઈ કે આશ્ચર્ય ન થયું. બે ગુલાબના ફૂલ હતા, કાંટા નહોતા પણ મસ્ત મજાની ખુશ્બુ ગુલાબમાંથી આવતી હતી. દિશાને હવે આશ્ચર્ય થયું આ આ ખુશ્બુ તો હેમલની પસંદ હતી ને હેમલનું કાર accident માં મૃત્યુ થઈ ગયું છે. એમ પપ્પાને સમાચાર આપ્યા હતા. દિશાનું મગજ ચકરાવે ચડી ગયું. તેને સૂઝ નહોતી પડતી કે આ બધું શું છે અને શું કામ છે? દિશા અને હેમલ સાથે અભ્યાસ કરતા હતા. હેમલનું ફેમિલી પણ જમનભાઈ જેટલું નહીં પણ ખાધે પીધે સુખી ને સંપન્ન હતું. જમનભાઈને હેમલની અને દિશાની પ્રેમ કહાનીની ખબર પડી. હેમલને મુલાકાત માટે બોલાવ્યો. હેમલ, તું ને દિશા એકબીજાના પ્રેમમાં છો મને ખબર છે. દિશાએ મને બધી જ વાત કરી છે. દિશા મારી ઈચ્છા પ્રમાણે કાયદાનો અભ્યાસ પૂર્ણ કરી advocate તરીકે મારી સાથે જમનભાઈ દેસાઈ એન્ડ કંપનીમાં જોડાઈ જશે. તારું શું પ્લાનિંગ છે? દેસાઈ સાહેબ, હું એમ. એ. બી. એડ કરી એજ્યુકેશન લાઈનમાં જવા માંગુ છું. ગુજરાતી ભાષાની અસ્મિતા ઉપર પીએચડી કરવા માંગુ છું. એટલે તું પંતુજી બનવા માંગે છે જેની કોઈ વેલ્યુ જ નથી? મારી ઈચ્છા છે તું પણ કાયદાનો અભ્યાસ કરી દિશા સાથે મારી ફર્મમાં જોડાઈ જા.
આ પંતુજી ફંતુજીના વિચાર છોડી દે. હું આ આપના વિચાર સાથે સહેમત નથી. મને એ કાળા ધોળાના ખેલ ન ફાવે. મારા મતે વિદ્યાદાન જેવું કોઈ ઊંચું દાન નથી તો તારા અને દિશાના લગ્ન શક્ય નથી. મારી આબરૂને ધક્કો લાગે કે advocate જમનભાઈ દેસાઈનો જમાઈ પંતુજી છે. તારો વિચાર બદલાય તો દિશાને મળજે, મને મળવા આવજે બાકી દિશાને ભૂલી જજે. તું જઈ શકે છે. હેમલે દિશાને વાત કરી. દિશાએ જમનભાઈને ચોખ્ખી વાત કરી કે હું લગ્ન કરીશ તો હેમલ સાથે જ, બાકી હું આ દુનિયા છોડી દઈશ. જમનભાઈ દિશાના સ્વભાવને બહુ જ સારી રીતે ઓળખતા હતા કે આ છોકરી બોલે એવું કરી નાખે એવી છે. જમનભાઈએ દિશાની જીદ પાસે નમતું જોખી હા પાડી અને શરત કરી કે તમારો અભ્યાસ પૂર્ણ થાય પછી લગ્ન કરી દઈશ. ત્યાં સુધી તમે હળો-મળો, હરો-ફરો, મોજ-મસ્તી કરો. દિશા ને હેમલ ખુશ થઈ ગયા. હેમલ વારંવાર દિશાને મળવા બંગલે પણ આવતો. દરેકને ખબર હતી હેમલ દેસાઈ સાહેબનો જમાઈ થવાનો છે. બધા જ હેમલને પૂરતું માન આપતા. દિશાની મમ્મી તો પોતાના સર્કલમાં, party ફંકશન વગેરેમાં મસ્ત હતી. દિશાના લગ્ન હેમલ સાથે થાય કે બીજે તેને કોઈ ફરક પડતો નહોતો. એક દિવસ જમનભાઈએ હેમલને કહ્યું, હેમલ આ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવા માટેના પેપર્સ છે. કાલ સવાર સુધીમાં આપણા advocate ને દિલ્હી પહોંચાડવા જરૂરી છે. બહુ અગત્યના પેપર્સ છે. ભરોસાપાત્ર વ્યક્તિને જ આ કામ સોંપાય. તું આપણી કાર લઈને અત્યારે જ નીકળ. દિશાને હું જાણ કરી દઈશ. સમય થોડો છે. હેમલ કાર લઈને નીકળી ગયો. જમનભાઈએ અડધી રાતે દિશાના બેડરૂમનો દરવાજો ખટકાવ્યો. શું છે પપ્પા, આમ અડધી રાતે? બેટા બહુ ખરાબ સમાચાર છે. હેમલની કારને ભયંકર અકસ્માત થયો છે. કાર પૂરેપૂરી સળગી ગઈ છે. હેમલ કાર સાથે સળગીને ભસ્મીભૂત થઈ ગયો છે. દિશા ક્યાં કંઈ સાંભળતી હતી? એ તો બેભાન થઈને પડી ગઈ હતી. જમનભાઈએ ડોક્ટરને ફોન કર્યો. જમનભાઈ ઉપર એક ફોન આવ્યો ને જમનભાઈ બેબાકળા થઈ બધે ફોનથી સૂચનાઓ આપવા લાગ્યા. જમનભાઈ બેબાકળા થઈને બધે ફોનથી સૂચનાઓ આપવા લાગ્યા. દિશાએ આ વખતે નક્કી કર્યું કે party માં પીવું તો જરાય નથી. બહુ થોડુંક ખાઈશ એટલે નિંદ્રાદેવી કબજો ન લઈ શકે. આ વખતે તો જે હોય તેને રંગેહાથ પકડવો જ છે.
સાલાએ નાકમાં દમ કરી નાખ્યો છે. દિશા પૂરેપૂરી સ્વસ્થ હતી. ઊંઘ નહોતી આવતી છતાં તેણે બહુ જ ઊંઘ આવે છે એવું નાટક ચાલુ રાખી બેડમાં પડી ઘસઘસાટ ઊંઘી ગયાનો ડોળ ચાલુ રાખ્યો. અડધી રાત વીતી ગઈ, કાંઈ જ હલચાલ ન થઈ. દિશાને બહુ જ ઊંઘ આવતી હતી. ઊંઘ સામે જીદે ચડી હતી કે આજે તો એ કોણ હશે, એ કોણ છે એ વાતનો ફેંસલો કરી જ નાખવો છે. વહેલી સવારે થોડીક બેડરૂમમાં હલચલ થતી લાગી. દિશા સતર્ક થઈ ગઈ. ઊંઘવાનો ઢોંગ કરી સૂતી રહી. એક ઓરડો ધીમે ધીમે દિશાના બેડ તરફ આગળ વધતો હતો. દિશાની દિલની ધડકન વધી ગઈ. ડર પણ લાગ્યો છતાં જરા પણ હલ્યા વગર ચથી સૂતી રહી. ઓરડો નજીક આવ્યો. દિશા માં પ્રત્યેને પોતાની જાત ઉપર નિયંત્રણ રાખી રહી હતી. મનમાં ભયંકર ડર હતો. દિશા હવે ઓરડાને તદ્દન નજીક મહેસૂસ કરી રહી હતી. ઓરડાએ આ વખતે ત્રણ ગુલાબના ફૂલ મૂક્યા. ગુલાબના ફૂલમાંથી દેશી ગુલાબની મહેક આવી રહી હતી. ઓરડો દિશા ઉપર ઝૂક્યો. દિશાના હોઠ પર ચુંબન કર્યું. દિશાના આખા શરીરમાં ઝણઝણાટી પ્રસરી ગઈ. જેવો ઓરડો પાછળ ફરી ભાગવા ગયો દિશાએ ઝડપથી હાથ પકડી લીધો. ઓરડો હાથ છોડાવી ભાગી ગયો પણ દિશાના હાથમાં ઓરડાની ઘડિયાળ આવી ગઈ. ઘડિયાળ જોઈને દિશા ચમકી ગઈ. આ બની જ ન શકે, આ અશક્ય છે, આ અશક્ય છે એવી ચીસ પાડી બેભાન થઈ ગઈ. દિશાની ચીસ સાંભળીને જમનભાઈ સાથે ઘરના બધા જ કર્મચારીઓ દિશાના બેડરૂમમાં ભેગા થઈ ગયા. થોડીવારમાં દિશા સ્વસ્થ થઈ ગઈ. દિશાએ ઘડિયાળ છુપાવી દીધી છુપાવી દીધી હતી તે વિશે કોઈને જાણ નહોતી કરી. ઘડિયાળ જોઈને દિશાને એક શંકા ઊભી થઈ હતી ને દિશા ઘડિયાળના માલિક સુધી પહોંચવા માંગતી હતી. દિશાએ વિચાર્યું કે મારા સ્ટાફમાંથી તો કોઈ મદદ નહીં કરતું હોય ને? કારણ કે મારા બંધ બેડરૂમમાં કોઈ બહારની વ્યક્તિ ઘરના કોઈની મદદ વગર આવી શકે એ શક્ય જ નથી. કોઈ એવું શું કામ કરે? હું બધાને સારી રીતે રાખું છું. મારો વ્યવહાર પણ ઘરના કર્મચારી સાથે સારો છે. આવનારે હજી સુધી મને કંઈ નુકસાન કે ઈજા પહોંચાડી નથી. પણ હોઠ ઉપરના ચુંબને તેને હેમલ વિશે વિચારવા માટે વિવશ કરી દીધી હતી. દિશાએ બધા જ ઘરના કર્મચારીઓને ભેગા કર્યા. કહેવા જેવી વાત કરીને કહ્યું કે મારા બેડરૂમ સુધી તમારા કોઈની મદદ વગર કોઈ પહોંચી જ ન શકે. હું તમને વચન આપું છું કે મને જે હકીકત હોય તે કહો, હું કોઈને સજા નહીં કરું કે પપ્પાને વાત નહીં કરું. પછી મારી રીતે હું જાણીશ અને જે ગુનેગાર હશે તેને આકરામાં આકરી સજા કરીશ. બોલો સારું એ તમારું? બધા કર્મચારીઓ એકબીજા સામે જોવા લાગ્યા.
છેવટે બધાએ સૌના વડીલ એવા મુખ્ય રસોઈયા વિભુકાકા સામે જોયું. કાકા સમજી ગયા કે હવે વાત બહાર પાડ્યા સિવાય છૂટકો જ નથી. દિશા beti. કાકા બોલો. દિશા પણ ઉંમરના લીધે વિભુભાઈને વિભુકાકા કહેતી. દિશા beti, તારું હૈયું હાથમાં રાખજે. શું કામ કાકા? એવું શું કારણ કે સમાચાર છે જેનાથી હું આનંદથી ઉછળી પડું? beti, એવા જ સમાચાર છે કે તારા આનંદનો પાર નહીં રહે. તો કાકા જલ્દી કહો, તમારા બધાના બધા ગુના માફ. બોલો બોલો કાકા, જલ્દી બોલો. દિશા beti, તને જે ગુલાબનું ફૂલ આપવા આવે છે એ હેમલ આવે છે. બાકી કોઈની તાકાત છે કે તારી સુધી પહોંચી શકે? કાકા સાચું કહો છો? હેમલ જીવિત છે? મને માનવામાં નથી આવતું. એ બને જ કેવી રીતે? તમારી કાંઈ ભૂલ તો નથી થતી ને? ખરેખર વાત સાચી છે? તો મને છુપાઈને મળવા આવવાનું કારણ શું? આવી રીતે શું કામ કરવું પડે? ધીરજ રાખ બેટા, હું તને થોડી વાત કરું, બાકીની વાત હેમલ પોતે કહેશે એમ કહ્યું છે. એક દિવસ રાત્રે હું અહીંનું કામ પતાવી મારા ઘરે ગયો તો હેમલ છુપાઈને બેઠો હતો. મેં બારણું બંધ કર્યું એટલે બહાર આવ્યો. હું એકદમ હબકી ગયો. કાકા, હું છું હેમલ, જીવતો જાગતો હેમલ. આ હેમલનું ભૂત નથી, હેમલ પોતે છે. મેં પૂછ્યું બેટા, તું તો કાર accident માં મૃત્યુ પામ્યો છો એવા સમાચાર મળ્યા હતા. કાકા, એ બધી વાત પછી, પહેલાં એ કહો મારી દિશા કેમ છે? મેં બધી વાત કરી કે તારા મૃત્યુનો આઘાત દિશા બેટીને બહુ લાગ્યો છે. તેણે તેની જિંદગી બેફામ કરી નાખી છે. સાહેબને કે બેનને તો કંઈ સમય જ નથી. તું આવી ગયો છો તો કાલે મળીને તારી હસ્તી બતાવી દિશા બેટીની બરબાદ થતી જિંદગી બચાવી લે. પછી તેણે જે વાત કરી એ હેમલ પોતે તને કહેશે. અમે તને હેમલ સુધી લઈ જવાનો પ્લાન ઘડી કાઢ્યો. તને દેશી સુગંધી ગુલાબ બહુ ગમે છે એટલે તેણે તને ગુલાબ ભેટ કરવાનું નક્કી કર્યું. એક કાંટાવાળું ગુલાબ એટલે મૂક્યું હતું કે એ કહેવા માંગતો હતો કે આપણા રસ્તામાં કાંટો છે. હેમલની બધી જ ગતિવિધિઓની અમને ખબર હતી. બેટા, અમે કાંઈ ભૂલ કરી હોય તો માફ કરજે. અરે કાકા, તમારા બધાની એક નહીં સો ભૂલ માફ. મારે હેમલને મળવું છે. હવે મારાથી નહીં રહી શકાય. બેટા, થોડી ધીરજ તારા આનંદ અને મળવા માટે રાખ, એ પણ ગોઠવાઈ જશે. ત્યાં સુધી તું સાહેબ કે બેનને હેમલ વિશે વાત ન કરતી.
તું સાહેબ કે બેનને હેમલ વિશે વાત ન કરતી. દિશા દ્વિધામાં હતી કે હેમલ જીવિત છે એ વાત મમ્મી પપ્પાને શું કામ વાત નહીં કરવાની? એ અમારા દુશ્મન થોડા છે? એ તો હિતેચ્છુ અને અમારા લગ્નની તરફેણમાં હતા પણ વિભુકાકાએ કહ્યું છે તો કંઈક કારણ જરૂર હશે. દિશા વિચારતી બેઠી હતી. કોઈ શું કામ હેમલને મારી નાખવાની sajish કરે? પપ્પા તો એવું કરે જ નહીં. તો પપ્પાના કોઈ બિઝનેસ હરીફનું આ કામ હશે? તેને હેમલને મારવાથી શું લાભ થાય? પ્રશ્નો ઘણા ઘણા હતા. જવાબ મળતા નહોતા. હવે તો હેમલ મળે ત્યારે જ બધા જવાબ મળે. દિશા હેમલને મળવા માટે તલપાપડ થઈ ગઈ હતી. શું વિચારમાં પડી ગઈ મારી દીકરી? આજે party માં નથી ગઈ? ના પપ્પા, આજે party માં જવાનું મન નથી થતું. કેમ બેટા, તબિયત તો સારી છે ને? પપ્પા, હું વિચારતી હતી હેમલ જીવિત હોય એવા મને ભણકારા વાગે છે. પપ્પા, એવું બને? ના બેટા, આપણને મળેલ સમાચાર સાચા હતા. આ તો તું હેમલને બહુ પ્રેમ કરે છો ને એટલે આવું લાગે. પપ્પા, હેમલને મારી મારી નાખવાની કોઈની sajish હોય એવું બને? તમારા કોઈ બિઝનેસ દુશ્મને બદલો લીધો હોય? ના, એવું કંઈ નથી. તારા મનમાં વહેમ છે. એમ કહી જમનભાઈ ચાલ્યા ગયા. દિશાના સવાલોથી તેના મનમાં ગડમથલ અને જબરી ઉથલપાથલ મચી ગઈ હતી. વિભુકાકાએ કહ્યું, દિશા બેટા, આજે તારી આતુરતાનો અંત આવી જશે. કાકા, તમે હેમલની મુલાકાત મને જલ્દી કરાવી દ્યો. હવે હું તેને મળ્યા વગર નહીં શકું, રહી નહીં શકું. તો લે બેટા, મળી લે તારા હેમલને. એમ કહી કાકા આઘા ખસી ગયા. પાછળ હેમલ ઊભો હતો. હેમલ, હેમલ જોતાં જ તે બોલી ઉઠી. વેત જોતાવેત દિશા દોડીને હેમલને બાજી પડી. ક્યાંય સુધી એ જ સ્થિતિમાં જકડી ઊભી રહી. દિશા, હવે હું ક્યાંય નથી જવાનો. એમ તું અધીરી થામા. હેમલ, મને બધી જ બધી જ વાત કર. તું ઉશ્કેરાટ કે ગુસ્સે થયા વગર શાંતિથી સાંભળે તો કહું. હું બધું જ શાંતિથી સાંભળીશ. તારા પપ્પા આપણા લગ્ન ન થાય એવું જ ઈચ્છતા હતા. તારી જીદ પાસે નમતું જોખી દીધું. એ તને ગફલતમાં રાખવા માટે હતું. એક વખત દેસાઈ સાહેબને તેના માણસ સાથે વાત કરતા સાંભળી ગયો હતો. દેસાઈ સાહેબ કહેતા હતા, આ દિશા દીકરી કંઈ માનતી નથી. આ હેમલ બબૂચક પંતુજીના પ્રેમમાં પાગલ છે. દિશા તો નહીં માને. આ પંતુજીને હટાવવા કંઈક યોજના વિચારવી પડશે. ત્યારથી હું ચેતી ગયો હતો. અહીં તો તારી હાજરી હોય તું અનેક અનેક પ્રશ્નો ઊભા કરે એટલે બહારની યોજના વિચારીને મને એકલો કારમાં દિલ્હી મોકલ્યો. હું ના પાડી શકું એવી સ્થિતિમાં નહોતો. તારી સાથે પણ વાત કરવાની ના પાડી હતી. મને આપેલ કવર દેસાઈ સાહેબે પેક કરવું ભૂલી ગયા હતા. મેં કુતૂહલવશ ખોલીને જોયું તો તેમાં રફ કાગળો હતા. એક પણ કાગળ કામનો નહોતો. હું સમજી ગયો કે કોઈક sajish આકાર લઈ રહી છે. હું કાર ડ્રાઈવ કરી જઈ રહ્યો હતો. જ્યારથી હું અહીંથી નીકળ્યો ત્યારથી એક કાળી કાર મારો પીછો કરી રહી હતી. મારી શંકા સાચી પડી કે રસ્તામાં મારું ખૂન કરવાની યોજના છે. હું હાઈવે હોટલ ઉપર ઊભો રહ્યો. કાળી કાર આગળની હોટલ પાસે ઊભી રહી. હવે મને ચોક્કસ ખાતરી થઈ ગઈ કે આ લોકો મારો પીછો જ કરે છે. મેં હોટલની બાજુના પેટ્રોલ પંપ ઉપરથી વીસ લીટરનો પેટ્રોલ ભરેલા કેરબો લઈ લઈ લીધો અને આગળની સફર શરૂ કરી. એક લાંબા વળાંક ઉપર કારને ફૂલ સ્પીડમાં કરી બારણું ખોલી હું રોડની બાજુની ગીચ ઝાડીમાં દડીને છુપાઈ ગયો. કાર થોડીક આગળ જઈને એક ઝાડ સાથે ધડાકા સાથે અથડાઈને સળગી ગઈ. અંદર વીસ લીટરના પેટ્રોલના કેરબાને લીધે આગે મોટું સ્વરૂપ લઈ લીધું હતું. કોઈની કાર નજીક જવાની હિંમત નહોતી ચાલતી. કાળી કાર આવીને ઊભી રહી. ફોન કર્યો, જમનભાઈ સાહેબ, હેમલની કાર ઝાડ સાથે અથડાઈને પૂરેપૂરી સળગી ગઈ છે. આવું બને જ કેમ? આ accident આપણી યોજનામાં નહોતો તો કેમ થયું? અને દેસાઈ સાહેબે તેના માણસોને સૂચના આપી, હું સળગીને મૃત્યુ પામ્યો છું તેની પુષ્ટિ કરી ફોન કરો. હું આ બધું ઝાડીમાંથી જોતો હતો ને સાંભળતો હતો. કલાક પછી કારની આગ પાણી છાંટીને બુઝાવી દીધી. મેં વિચાર્યું કારમાં મારા અસ્થિ નહીં મળે એટલે મારી શોધખોળ ચાલુ થશે. હું એક ગીચ ઝાડ ઉપર ચડી ગયો. મારું અનુમાન સાચું પડ્યું. કારમાં મારા અસ્થિ નહીં મળતા બધા ઘાંઘા ને બેબાકળા થઈ ગયા. દેસાઈ સાહેબને ફોન કરી જાણ કરી. દેસાઈ સાહેબે સૂચના આપી, હેમલને શોધો અને કામ પૂરું કરો. આ સમય દરમિયાન એક ટ્રક જરા રસ્તા ઉપર ઊભો રહેતા હું ટ્રકના પાછળના ભાગમાં ચડી વેશ બદલી ઘરે પહોંચી ગયો. મેં મારા મમ્મી પપ્પાને વાત કરી એક યોજના ઘડી કાઢી. તને હું જીવિત છું એવો અહેસાસ કરાવવાની. તેમાં વિભુકાકા અને બીજા કર્મચારીઓનો સાથ અને સહકાર મળ્યો. એ લોકોએ એટલે સહકાર આપ્યો કે તેઓ પણ આપણા લગ્ન થાય તેમાં ખુશ હતા.
એવું જ ઈચ્છતા હતા. હેમલ, આવી યોજના ઘડવાની શું જરૂર હતી? તું સીધો આવીને પણ મને મળી શક્યો હોત. મારે તારા મનમાં મને મનમાં મને ફરીથી પુનઃજીવિત કરી એક શંકા તારા મનમાં ઊભી કરવી હતી કે આવી sajish કોણ કરે? મને ખબર હતી તું દેસાઈ સાહેબ સાથે ચોક્કસ વાત કરીશ. દેસાઈ સાહેબને તો ખબર જ હતી ખબર હતી જ કે હું બચી ગયો છું અને તેની જ આ sajish છે એ હું જાણી ગયો છું એટલે હું આવ્યો છું કે નહીં એ જાણવા દેસાઈ સાહેબ મારા પપ્પાને પણ મળવા ગયા હતા. આડીઅવળી વાત કરી એમ કહ્યું કે મારી ઈચ્છા તો હેમલને મારો jamai બનાવવાની હતી. ઈશ્વરને જે ગમ્યું તે ખરું. આ બધું હું સાંભળતો હતો. હું મારા પપ્પાને ક્યારેય માફ નહીં કરું. તે જ ન કરાય તે ન જ કરાય. જે બાપ દીકરીના મનને ન સમજી શકે, દીકરીના પ્રેમને ન સમજી શકે, આબરૂ અને મિથ્યાભિમાનમાં ગળાડૂબ રહી દીકરીના પ્રેમીનું ખૂન કરવા સુધી પહોંચી જાય, પાછું લગ્ન કરાવી દેવાનું વચન આપી વિશ્વાસઘાત કરે એ બાપ માફીને યોગ્ય નથી જ નથી જ. પપ્પા તમે? હા દીકરી હું. મેં તારી અને હેમલની બધી જ વાત સાંભળી છે. હું તમારા બધાનો ગુનેગાર છું. તું મને માફ કર કે ન કર હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું અને તેના પ્રાયશ્ચિત માટે મેં રચેલા મોતના ષડયંત્રને મોતને હાથતાળી આપી પાછા આવેલા આ તારા હેમલ સાથે તારા લગ્ન કરી દેવાનો નિર્ણય કરી ચૂક્યો છું. બેટા, હવે આ તારા પપ્પા ઉપર વિશ્વાસ રાખજે. આ કોઈ sajish કે shadyantra નથી. આવો વેવાઈ આવો, તમે પણ મને માફ કરી કરી દીધો હશે. ચાલો આપણે બધા મોઢું મીઠું કરી. હેમલના મમ્મી પપ્પા હોટલમાં દાખલ થયા ને તાળીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હા, મારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને અવનવી વાર્તાઓ મળતી રહે. આવજો, ફરી મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.